મહાદેવભાઈ જે અપક્ષ ચૂંટણી લડ્યા છે એ એમની તાકાત અજમાવવા માટે લડ્યા છે અને મહાદેવભાઈનો સ્વભાવ છે. માવજીભાઈ મને અંદાજ એવો છે કે ચાર કે પાંચ ચૂંટણી અપક્ષ લડ્યા છે, આ ત્રીજી છે અને એ મોણા ઉપર એ પ્રકારનો જીદી છે, ફોર્મ ભર્યા ચીડ ખેંચતો જ નથી.
આ ત્રીજી છે કદાચ.
એ એક એનો સ્વભાવ સ્વભાવને ઉપર જાય છે કોઈ પણ વ્યક્તિના.
હમ હમ
હું એવું માનું જ છું કે જે સમાજ કોઈ પણ પાર્ટીનો ગુલામ થઈને રહેશે, માવજીભાઈ ગુલામ થઈને નથી રહ્યા.
હમ
માવજીભાઈ ભાજપને બતાવ્યું છે કે ભાજપે એન્ડ સુધી કીધું તમને ટિકિટ આલીશું, તમે ઓમ આલીશું, તમને તોમ કરીશું, અને છેલ્લી ઘડીએ જે આ પરિસ્થિતિ સર્જાણી છે એ માવજીભાઈને નહોતો કરવો પણ કર્યું પણ કર્યું એને કારણે સમાજને ચોક નુકસાન પણ થશે, નહીં થાય હું નથી માનતો, ચોક નાના મોટું નુકસાન થાય, પણ હવે સમાજને તો છૂટકો જ નથી.
હમ હમ
માવજીભાઈ લડશે, માવજીભાઈને વોટ આલે, સમાજને છૂટકો જ નથી.
હમ પણ આપ એ વાત માનો છો શિવાબા કે પરિણામ જે આવે, માવજીભાઈ જીતે કે ભાજપ જીતે કે જો આવે એ તો જનતા નક્કી કરશે, પરંતુ આ ચૂંટણી પછી ચૌધરી સમાજના કામોને અસર પડશે, એ સમાજના કામોને અસર પડશે એવું માનો છો? કારણ કે માની લઈએ કે અત્યારે એક વર્ગ છે જે માવજીભાઈની સાથે છે, એક વર્ગ એવો પણ હશે ને જે શંકરભાઈની સાથે છે, એક જ સમાજમાંથી. તો આપને નથી લાગતું કે નેતા તો કદાચ ચૂંટણી લડીને છૂટા થઈ ગયા, જેને સત્તા પર બેસવું છે બેસી જશે, જેમને ચૂંટણી હારશે ઘરે બેસશે, એનો કોઈ વાંધો નથી, પણ સમાજના જે સામાન્ય લોકો છે એને આ ચૂંટણીમાં થયેલી ગડમથલ અસર કરશે એવું માનો છો?
ગરમથલ થવાનું થોડાકું કારણ બનવાનું એનું કારણ છે કે અગાઉની જે સરકારો હતી, અને મેં તો ખૂબ વર્ષ સુધી સરકાર ચૂંટણીનો માહોલને આ બધું ચાળીસ વર્ષથી હું જોઉં છું. પહેલની સરકારો કોઈ પણ કે કોઈ પણ પ્રકારના નેતા ચૂંટણી પતી જાય એટલે ચૂંટણીના દાડે હોદનું એ કાગળ ફાડી નાખવાનું, બીજી વખત ચૂંટણી આવે ત્યાં સુધી કોઈ પણ, મને હું મારી વાત જ કરું કે હું સત્તરમાં ચૂંટણી લડ્યો અને જીત્યો. મારે લાખણી મામલતદારને ટીડીઓ જોડે ચર્ચા થોડી થોડી કરવાની છે, મારી હાથે બે ચાર માણસો હતા, એટલે મેં એની મને મેં એમને જવાબ આપ્યો કે ચૂંટણી હાર જીત છે એ એ તો ઠીક છે, આપણે જીત્યા છે કે હાર્યા છે ઠીક છે, આપણે જીતી ગયા છે, પણ મારા કારણે હવે કોઈ પણ વ્યક્તિને નુકસાન થવું જોઈએ નહીં. એટલે એમ કોઈ માણસો એવું પણ કીધું કે શિવા સાહેબ આપણી જોડે જે લોકો નથી રહ્યા એમનું થોડુંક કામમાં અટકવું જોઈએ, ત્યારે મેં એમને એવો જવાબ આપ્યો હતો બંને અધિકારીઓને કે ચૂંટણીમાં મને વોટ આલે નથી, ભવિષ્યમાં આલશે નહીં, કોઈ દાડો કોઈ દાડો નહીં આલે. ચૂંટણી વસ્તુ જુદી છે, લોકોનું કામ કરવું, પણ મારા કારણે કોઈ પણ વ્યક્તિ આખા દિયોદર વિધાનસભાનું કોઈ પણ વ્યક્તિ નારાજ ન થવો જોઈએ મારા કારણે. મારા કારણે કોઈ પણ તમને કહેતો હોય કે શિવભાઈ હું તો તમારે મારું ધ્યાન દોરવાનું, એટલે ખીલદિલી એવી હોય ચૂંટણીમાં, ખીલદિલી એવી હોવી જોઈએ કે ચૂંટણી જીત્યા કે હાર્યા પછી કોઈ પણ સમાજને, કોઈ પણ વ્યક્તિને સો ટકા આપણી હાથે જે વ્યક્તિ રહ્યો છે એનું કામ પહેલું થવું જોઈએ, એટલે આપણે સો ટકા સ્વભાવ હોવો જોઈએ. પણ એને આપણા કોઈ પણ આપણા વ્યક્તિને કે આપણા કાર્યકરને નુકસાન નથી થતું એવું કોઈ પણ પ્રકારનું કામ હોય તો અગાઉના નેતાઓએ કોઈ દાડો કોઈ જગ્યાએ અટકાયું નથી. પણ હાલની જે રાજનીતિ ચાલે છે એ રાજનીતિ પરથી મને એવું લાગે છે કે ક્યાંક ક્યાંક અત્યારના નેતાઓ છે ચોક ને ચોક સમાજને નુકસાન કરવાની કોશિશ પણ કરશે એવું મને ભળાઈ રહ્યું છે એમ.